ઝાલોદ તાલુકાના ધારાસભ્ય મહેશભાઈ ભુરીયા દ્વારા લીંબડી અને પેથાપુર ખાતે નવીન સીએસસી સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડી તેમજ પેથાપુર ખાતે નવીન બનેલ સીએસસી સેન્ટરનું બાર કરોડના ખર્ચે તેમજ પેથાપુર ખાતે નવીન સ્કૂલના નવીન ઓરડા માટે નેવું લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી. ઝાલોદ તાલુકાના એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરીયા દ્વારા આજરોજ તારીખ બાવીસ એક બે હજાર પચીસના બુધવારના રોજ લીંબડી અને પેથાપુર મુકામે નવીન આરોગ્ય મંદિર બનાવવા માટે છ છ કરોડની ગ્રાન્ટ ગુજરાત સરકાર દ્વારા પાસ કરાવી આ બંને વિસ્તારોમાં આરોગ્ય મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. તેમજ પેથાપુર મુકામે શાળાના નવીન ઓરડા માટે નવ ઓરડાઓનું નેવું લાખ રૂપિયાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય મહેશભાઈ ભુરીયા બંને સીએસસી તેમજ નવીન ઓરડા માટે ખાતમુહૂર્ત કરવા માટે પહોંચ્યા ત્યારે તેઓનું સ્વાગત આ વિસ્તારની શાન એવું ઢોંગ, કુંડી શરણાઈ અને સાથે વાતે ગાતે કરવામાં આવ્યું હતું. તો બંને વિસ્તારોમાં પહોંચતા બહેનો દ્વારા કુમકુમ તિલક કરી ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાને આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ મહેશભાઈ ભુરીયા દ્વારા સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બંને વિસ્તારમાં બાળકીઓ દ્વારા પ્રાર્થના ગીત તેમજ સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય મહેશભાઈ ભુરીયા તેમજ ઉપસ્થિત સૌ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું. સ્થાનિક સરપંચો તેમજ વિવિધ આગેવાનો દ્વારા મહેશભાઈ ભુરિયાનું ફૂલમાળા, કોટી, પાઘડી, ચાંદીનું ભોયરું પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ ઉપસ્થિત લોકોને કહ્યું હતું કે આપણા દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જનહિતના વિકાસ માટે વિવિધ કાર્યો કરવામાં આવે છે. હાલ લોકોની સુખાકારી માટે આરોગ્યલક્ષી પાયાની કામગીરી, હેતુલક્ષી કામગીરી તેમજ વિકાસના કામો કાયદાકીય કરવા માટે અમે કટિબદ્ધ છે. લીંબડી અને પેથાપુર ખાતે સુંદર આરોગ્ય મંદિરના આધુનિક કામગીરી તેમજ દરેક આધુનિક વ્યવસ્થા ઊભી કરવા માટે અમે પૂરા પ્રયત્નો કરીશું. બંને વિસ્તારોમાં એક વર્ષની અંદર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેમજ એક ધારાસભ્ય તરીકે ચોવીસ કલાક હું લોકોની સેવા અને વિકાસ માટે તૈયાર રહું છું. આ સમગ્ર ટ્રાઇબલ વિસ્તારનો વિકાસ ખૂબ ઝડપી થાય તે માટે હું મુખ્યમંત્રી શ્રી તેમજ વિવિધ અધિકારીઓ સાથે ચર્ચા કરી કામગીરી પૂર્ણ કરવાના પૂરતા પ્રયાસ કરી રહેલ છે. આજના ખાતમુહૂર્ત પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, મુકેશભાઈ કર્ણાટક કર્ણાવટ, લલિતભાઈ ભુરિયા, કૃષ્ણરાજ ભુરિયા, સુનિલભાઈ હઠીલા, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, સરપંચો, ટીએચઓ ડોક્ટર તુષારભાઈ ભાભોર, ડોક્ટરો, નર્સ બહેનો, આંગણવાડી વર્કરો, ગ્રામજનો, વિવિધ વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હિતેશભાઈ પ્રજાપતિ, ક્રાઇમ પડકાર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
ઝાલોદ તાલુકાના પેથાપુર મુકામે આજે નવીન સીએસસીના આરોગ્ય મંદિરના ભૂમિપૂજન પ્રસંગે આજે અમારા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન શીતલબેન વાઘેલા, પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય માધુસીભાઈ ડામોર, અનિતાબેન મસાર, નિશાબેન નીનામા, સુમિત્રાબેન ડામોર, જિલ્લા પંચાયતના સભ્ય લલિતભાઈ ભુરિયા, કૃષ્ણરાજભાઈ ભુરિયા, ઉપસ્થિત સૌ અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને અમારા આરોગ્યના સીએસસીના સુપ્રિન્ટેન્ડન્ટ, એમના તાબાના ડૉક્ટરશ્રીઓ, ઉપસ્થિત અમારા મેલ વર્કર, ફિમેલ વર્કર, મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત અમારા ગ્રામ્ય વિસ્તારના અમારા સૌ ગ્રામજનો અને આજના કાર્યક્રમમાં રાજ્ય સરકારના અમારા સીએસસીના નવીન ભવન માટે સો કરોડના ખર્ચે માતબર રકમ દેશની સરકાર, રાજ્યની સરકાર, ગરીબોની સરકાર, ગરીબોની વરેલી સરકારે સો કરોડના ખર્ચે આજે અમારું નવીન ભવનનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે રાજ્યની સરકાર અને દેશની સરકાર આ વિસ્તારના વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય, સમતોલ વિકાસ થાય એના માટે આ વિસ્તારમાં સીસી રસ્તા છે, ડામ.